આગળ સમાચારો તરફ નજર કરીએ તો અમરેલીના જાફરાબાદમાં ધારાસભ્ય હીરા સોલંકીને જિલ્લા યુવા પ્રમુખ ચેતન શિયાળ સહિત ભાજપના કાર્યકરો વેપારીઓ સાથે મળીને GSTમાં થયેલ ઘટાડા અંગે ચર્ચા કરી વોકલ ફોર લોકલનું મહત્વ સમજાવ્યું. ધારાસભ્ય વેપારીઓને ગ્રાહકોને સ્થાનિક અને સ્વદેશી વસ્તુઓની ખરીદી ઉપર ધ્યાન આપવા કહ્યું. વરસાદી મોસમમાં શહેરના વિવિધ વેપારીઓ પાસે જઈ છે કહી શકાય કે સ્વદેશી ખરીદી અને પરદેશી વસ્તુના વેચાણને ઓછું કરવા માટે આગેવાનો અને નગરપાલિકા પ્રમુખ પણ જોડાયા હતા.
ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્ય સરકારને ના આદેશથી જાફરાબાદની વેપારીઓની સાથે લોકલ ફોર વોકલ અને GSTની અંદર શું પ્રજાને અને શું વેપારીઓને ફાયદો થયો એના માટે નીકળ્યા હતા. બધાને સાથે મળી અને જે વસ્તુ સમજાવવાની હતી એ ધારાસભ્યએ પોતાની સારી ટીમ બધાને સાથે રાખી, ભાજપની પૂરેપૂરી ટીમને સાથે રાખી અને બજારમાં ફર્યા હતા અને પ્રજાને શું ફાયદો થયો અને લોકલ ફોર વોકલ લેવું અને દેશી વસ્તુ વાપરવા માટે, સ્વદેશી વસ્તુ વાપરવા માટેની ખાસ ભલામણ કરી અને બધાને આ વસ્તુ સમજાવી. અને હકીકતમાં નરેન્દ્ર મોદી સાહેબે જે GSTનો આ બે સ્લેબ જ કરી નાખ્યા, એનાથી વેપારીઓને જે ગૂંચવણ હતી એ પણ દૂર થઈ છે અને પ્રજાને તો સીધે સીધો ફાયદો થયો છે. અને અત્યારે દિવાળીના ટાઈમે જ્યારે આ બોનસ જે સરકાર તરફથી મળ્યું છે એને કારણે પ્રજા પણ બહુ ખુશ છે, પ્રજાની ખરીદ શક્તિ પણ વધી છે, પ્રજાની ખરીદ શક્તિ વધશે એટલે વેપારીઓને પણ ફાયદો થશે. એટલે સીધું પ્રજા સુધી જો કોઈ પહોંચાડવાનું કામ કર્યું હોય આજ દિવસ સુધી કોઈ સરકારે, તો એ નરેન્દ્રભાઈ મોદી અને ભાજપ સરકારે કર્યું છે. ભારત.